માંડવી શહેર કોંગ્રેસ પ્રમુખના સંજયભાઈ ઉપાધ્યાયની નિમણૂક થતાં કોંગ્રેસના વિવિધ સંમતિના હોદ્દેદારોએ રાજીનામા આપ્યા. માંડવી શહેર કોંગ્રેસમાં ભંગાણ પડવાના આરે છે. માંડવીનગર કોંગ્રેસના સમિતિના હોદ્દેદાર વિવિધ હોદ્દાઓ ધારણ કર્યા છે. હાલમાં માંડવીનગરમાં નગર પ્રમુખ તરીકે સંજયભાઈ પાર્વતી શંકર ઉપાધ્યાયની નિમણૂક કરવામાં આવે. નિમણૂક કરવાના બાબતે માંડવીનગર સંગઠનના વિવિધ હોદ્દેદારોને વિશ્વાસમાં લીધા વગર તેમજ તેના અભિપ્રાય લીધા વગર આવી નિમણૂક કરવામાં આવી તે ગેરકાયદેસર અને કાર્યકર્તા અને હોદ્દેદારોને માથે બેસાડી દીધા છે. પ્રમુખ અગાઉ સન બે હજાર સોળમાં કોંગ્રેસ પક્ષ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અને ફરી પાછા કોંગ્રેસમાં આવી ગયેલા આવા પક્ષ પલટુ વ્યક્તિને માંડવીનગરની આવી જવાબદારી કોઈપણ સંજોગોમાં આપી શકાય તેમ ન હોવા છતાં, હકીકતથી આપ સૌ પણ વાકેફ હોવા છતાં આવી જવાબદારી સોંપવામાં આવી છે. તેના કારણે માંડવીનગરના કાર્યકર્તા અને હોદ્દેદારોમાં રોષ વ્યાપ્યો છે, જેના કારણે gujarat કોંગ્રેસ પ્રમુખને લેખિત જાણ કરવામાં આવી છે. પૂર્વ જિલ્લા પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીને છ માસ પહેલા જાણ કરવામાં આવેલી આ પ્રમુખ બાબતે વારંવાર નહીં બનાવવા જણાવવા. આ વ્યક્તિ સિવાય બીજા કોઈ પણ વ્યક્તિને આવી જવાબદારી સોંપશો તો અમો સ્વીકારવા તૈયાર છીએ, તેમ છતાં આવી નિમણૂક કરવામાં આવી છે. આવા સંજોગોમાં આવા પ્રમુખ તત્કાલિક બદલી તેની જગ્યાએ કોંગ્રેસ પક્ષ પ્રખર વ્યક્તિને આવી જવાબદારી સોંપવામાં આવે તેવી અમારી માંગણી છે, જેના વિરોધમાં અમો વિવિધ હોદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ. વધુ કાર્યકર રાજીનામું આપવાની સંભાવના સેવાઈ રહી છે. સુધીરભાઈ ભરવાડ, અંજુમભાઈ સૈયદ, મકસૂદભાઈ કાઝી, સાહિલ સૈયદ, જિગ્નેશભાઈ શાહ, સલીમભાઈ પઠાણ અને વિવિધ સંમતિ હોદ્દેદારોએ રાજીનામા આપી દીધા.
નું નામ જણાવશો ભાઈ?
જી, હું સુધીર ભરવાડ, માંડવીનગર કોંગ્રેસ યુવા પ્રમુખ. અમે માંડવીનગર કોંગ્રેસ સમિતિના તમામે તમામ હોદ્દેદારોએ તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ surat જિલ્લા પ્રમુખને રાજીનામું આપી દીધેલ છે. અમે અમારા માંડવીનગરના જે નવા વરાયેલા પ્રમુખશ્રી જે સંજયભાઈ ઉપાધ્યાય છે, જેના પ્રમુખનું આપી દેવામાં પ્રમુખનું પ્રમાણપત્ર આપી દેવામાં આવ્યું છે, જે અમને સૌને મંજૂર નથી. અમને માંડવીનગર કોંગ્રેસ સમિતિને વિશ્વાસમાં લીધેલ નથી અને ત્યારબાદ એઓને પોતાની મનની મરજી મુજબ રાજી પ્રમુખ બનાવી દેવામાં આવ્યો છે. તેથી અમે સૌ ભેગા થઈને કોંગ્રેસ સમિતિ દ્વારા અહીં સૌ રાજીનામું આપીએ છીએ અને ભવિષ્યની અંદર ઘણા બધા જેવું રાજીનામા પડવાની શક્યતા છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.